સુરતના કોસંબા રેલવે ઓવરબ્રિજ પાસેના ખાડામાં ટ્રોલી બેગમાં મહિલાના મૃતદેહના કેસમાં આખરે એલસીબી પોલીસે આરોપીની ધરપકડ કરી. આરોપીનું નામ Ravi Sharma સામે આવ્યું છે. મૂળ બિહારનો રહેવાસી છે. સ્વની ધરપકડ કરવા દિલ્હી નજીક ફિરોઝાબાદથી કરવામાં આવી છે. જ્યારે મૃતક મહિલા સાથે તેના પ્રેમ સંબંધ હતા અને મહિલા ઘણા સમયથી રવિ સાથે રહેતી હતી, પરંતુ લગ્ન માટે દબાણ કરતા રવિએ મહિલાની હત્યા જ કરી નાખી અને મૃતદેહને ટ્રોલી બેગમાં ભરીને ફેંકી દઈ ફરાર થઈ ગયો. શરૂઆતમાં લાગ્યું કે મહિલા જે પુરુષ સાથે રહી રહી છે તે તેનો પતિ છે, પરંતુ આખરે ખુલાસો થયો કે રવિ તેનો પ્રેમી હતો. તો કોસંબા પોલીસ સ્ટેશનની એક વધુ સફળતા હાથ મળી છે. તો એલસીબી પોલીસે આરોપી રવિ શર્માને ફિરોઝાબાદથી પકડી લીધો છે અને એક ટ્રોલી બેગની અંદર મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. મહિલા સાથે પ્રેમ સંબંધ બાદ લગ્નના દબાણથી તે કંટાળ્યો હતો, માટે તેને મહિલાનું ખૂન કરી નાખ્યું અને તેને ટ્રોલી બેગમાં ભરીને તે અજાણ્યા રસ્તા ઉપર તેને છોડી દીધી હતી અને તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પોલીસની મોટી સફળતા છે. મહેનતથી તેમને આ કાર્ય કરીને એકદમ સક્રિયતાપણે આરોપીને પકડી લીધો છે. યુવકે મૃતદેહને ટ્રોલી બેગમાં ભરી ખાડામાં ફેંકી દીધું હતું. આખું તપાસ દરમિયાન બહાર આવ્યું છે. તે બેગ લઈને જતો પણ જોવા મળી રહ્યો છે. આ બેગ તમે જોઈ પણ શકો છો અને તે બેગને લઈને.